અવનવી રોશનીથી ઝગમગી ઉઠ્યું દ્વારકાનું જગત મંદિર. દિવાળી અને નવા વર્ષને લઈ દ્વારકા જગત મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. મંદિર પરિસર સહિત સમગ્ર મંદિરને અવનવી લાઇટોથી ઝળહળી ઉઠ્યું. અલગ અલગ કલરની લાઇટોથી શણગારેલા મંદિરને જોઈ શ્રદ્ધાળુઓ પણ મંત્રમુગ્ધ થયા. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર મંદિરને પણ રોશનીથી શણગારવામાં આવ્યું. દિવાળીના તહેવારને લઈ રણછોડરાય મંદિરમાં અલગ અલગ લાઇટો ગોઠવવામાં આવી. ભગવાન રણછોડરાયના દર્શન માટે પહોંચેલા શ્રદ્ધાળુઓ પણ મંદિરની રોશની જોઈ ખુશખુશાલ જોવા મળ્યા. અવનવી રોશનીથી ઝગમગી ઉઠ્યું દ્વારકાનું જગત મંદિર. દિવાળી અને નવા વર્ષને લઈ દ્વારકા જગત મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. મંદિર પરિસર સહિત સમગ્ર મંદિરને અવનવી લાઇટોથી ઝળહળી ઉઠ્યું. અલગ અલગ કલરની લાઇટોથી શણગારેલા મંદિરને જોઈ શ્રદ્ધાળુઓ પણ મંત્રમુગ્ધ થયા. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર મંદિરને પણ રોશનીથી શણગારવામાં આવ્યું. દિવાળીના તહેવારને લઈ રણછોડરાય મંદિરમાં અલગ અલગ લાઇટો ગોઠવવામાં આવી. ભગવાન રણછોડરાયના દર્શન માટે પહોંચેલા શ્રદ્ધાળુઓ પણ મંદિરની રોશની જોઈ ખુશખુશાલ જોવા મળ્યા.